હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. ધોરણ 10, ધોરણ 12, વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ, આર્ટ્સ, કોમર્સ અને ધોરણ 10નું પરિણામ વોટ્સઅપ દ્વારા મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો, સૌ પ્રથમ તમારે વિદ્યાર્થી મિત્રો શું કરવાનું છે? જે નંબર તમને ગુજરાત બોર્ડ તરફથી આપવામાં આવેલો છે, એ સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો તમને જણાવી દેવામાં આવે છે. એ નંબરથી તમારે સૌથી પહેલાં કોન્ટેક્ટ લિસ્ટમાં સેવ કરવાનું છે. ત્યારબાદ તમારે વોટ્સઅપ ઉપર જવાનું છે. વોટ્સઅપ પર વિદ્યાર્થી મિત્રો ગયા પછી આપણે આ નંબરને સેવ કરવાનું છે. કયો નંબર છે વિદ્યાર્થી મિત્રો? જો, 6357300971. આ નંબર વિદ્યાર્થી મિત્રો તમને વોટ્સઅપ પર સેવ કર્યા બાદ વિદ્યાર્થી મિત્રો તમારે શું કરવાનું છે? સૌથી પહેલાં આ નંબર પર સેવ કર્યા બાદ વોટ્સઅપમાં જઈને તમારે ટાઈપ કરવાનું છે જી, પછી તમારી પાસે નંબર છે 237000. આ નંબર તમે ટાઈપ કરીને વિદ્યાર્થી મિત્રો જો તમે છોડી દેશો, ત્યારબાદ તમને અહીં આગળ માર્કશીટ બતાવે, એટલે કે સેન્ડ કરી દેવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, જોઈ શકો છો કે એચએસસી જનરલ માર્ચ 2024, બરાબર છે વિદ્યાર્થી મિત્રો? મેવાડા જયાબેન વાલાભાઈ, અહીંયા આગળ તમને result આપવામાં આવ્યું છે વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો. અને આ result તમને અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો ઉપર શો કર્યા છે, જે તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, એટલે કે WhatsApp દ્વારા તમે મોકલી શકો છો. વિદ્યાર્થી મિત્રો, શું કરવાનું છે? તમારે ટાઈપ કરવાનું છે જી, સ્પેસ છોડવાનું નથી. ત્યારબાદ ટાઈપ કરવાનું છે 23700, જે પણ તમારો નંબર હોય. હું આ રેન્ડમલી એક નંબર નાખી દઉં છું અને અહીંયા સેન્ડ કરીશું. સેન્ડ કરીશ તો વિદ્યાર્થી મિત્રો આ નંબર પરથી તમને result અહીંયા વિદ્યાર્થી મિત્રો તમને જોવામાં આવી જશે. જો વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો, આ નંબર તમને અહીંયા આગળ result તમને મોકલી દેવામાં આવ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.